આજે આપણે બનાવશું ઓરિયો બિસ્કીટની કેક.
મેં લીધા છે અહીંયા 3 પેકેટ ઓરિયોના. હવે આપણે આ બિસ્કિટમાંથી ક્રીમ અલગ કરી દેવાની છે. તો અમે હવે આ બિસ્કિટમાંથી ક્રીમ અલગ કરી દીધી છે. હવે આ બિસ્કિટને ક્રશ કરી લઈ પાવડર. બિસ્કિટને મેં દળી લીધા છે. હવે તપેલીમાં કાઢી લઈ. હવે આપણે આમાં નાખશું એક કટોરી મેંદો. મેંદો અને બિસ્કિટ મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી વાટકી નાખશું ખાંડ. બિસ્કિટ મીઠા હોય છે એટલે આપણે ખાંડ ઓછી નાખશું અને આપણે ખાંડ પણ મિક્સ કરી લઈશું. હવે આપણે અડધી વાટકી નાખશું કોકો પાવડર. તો મેં લીધું છે એક ગ્લાસ દૂધ. હવે આપણે એમાં થોડું થોડું દૂધ નાખીને મિક્સ કરતા જઈશું. હવે આપણે નાખશું થોડુંક બેકિંગ પાવડર અને ઉપર આપણે નાખશું થોડુંક પાણી. હવે મેં લઈ લીધું છે એક કેકનું વાસણ. આમાં મેં બટર લગાવી દીધું છે. હવે હું આને માઇક્રોમાં મૂકી દઈશ 30 મિનિટ. આપણે ચોકલેટ આપણી કેક જ્યાં સુધી પાકે ત્યાં સુધી આપણે ચોકલેટ ઓગાળી લેવી. તો મેં તપેલીમાં પાણી ગરમ મૂક્યું છે. આપણે એની ઉપર વાટકો મૂકી દઈશું. તો આપણે અહીંયા ચોકલેટ એકદમ મસ્ત ઓગળી ગઈ છે. આપણે ગેસ બંધ કરી દીધો. તો આ હવે આપણી કેક બનીને તૈયાર છે. હું આ દોરાથી કેકના બે ભાગ કરી લઈ. તો મેં અહીંયા કેકને બે અલગ અલગ કરી લીધી છે. મેં બનાવ્યું છે શુગર સિરપ. તો આપણે એના ઉપર શુગર સિરપ થોડું થોડું. તો આ મેં ક્રીમ ઘરે બનાવી છે કેક ઉપર.
તો આપણે ક્રીમ લગાવી દીધી છે. આપણે એની ઉપર મૂકી દઈશું બીજું લેયર. આપણે આની ઉપર પણ સિરપ લગાવી દઈશું. હવે આપણે નાખી દઈશું ચોકલેટ. હાલ બોલ.
હવે આપણે લગાવશું સ્પ્રિંકલ્સ.
સાઈડમાં સાઈડમાં.
આજે મારા મમ્મીએ આ મારે બર્થડે હાટુ કેક બનાવી છે. Thank you mom. તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, ધન્યવાદ.